પેટ્રોલનો કુવો એક સરસ મજાની વાર્તા છે, જેના લેખક છે રજનીકુમાર પંડ્યા. હવે બકુલભાઈ શું કરવું તે વિચારે છે. બંગલાના પાયાને વધુ ઊંડા કરાવવાનું કામ અટકાવી દીધું છે. નસીબનો ચમત્કાર છે, આખા ભાવનગરમાં નહીં નહીં તો અત્યારે 200-250 જગ્યાએ પાયા ખોદાતા હશે. ક્યાંક ક્યાંક થોડા ફૂટ ઊંડે જતા પાણી બી નીકળતું હશે. પણ પેટ્રોલ આખા હિન્દુસ્તાનમાં ક્યાંય નીકળેલ સાંભળ્યું છે? વધુ વિચારતા ચક્રાવે ચડાવી જવાય તેવું છે. તેલના કૂવા તો અરબસ્તાનમાં હોય, અમેરિકાના ટેક્સાસ જેવા સ્ટેટમાંય હોય, પણ આપણા ફળિયામાં તે કદી હોય? અને હોય તો એનો મતલબ એટલો જ કે ખુદા છપ્પર ફાડકે દેતો હશે, પણ આપણા ભગવાને તો ધરતી ફાડકે દીધા હે. નવો બંગલો બનાવવા માટે 100 ઠેકાણે પ્લોટ જોયા, પણ ક્યાંય મન ઠરતું નહોતું. અને ત્યાં તો રવિવારે વેવાઈનો ફોન આવ્યો કે મારા છોકરાના સાઢુભાઈનો સોનાની લગડી જેવો પ્લેટ વેચાવ છે અને તમારી નજીકમાં જ છે, પ્લોટ ઝડપી લ્યો, ફાયદામાં અપાવી દઈશ. પાર્ટીને રૂપિયા પૈસાની પડી નથી, એ લોકો હવે ન્યૂઝીલેન્ડ સેટલ થાય છે. બસ આ કહેવાય ઈશ્વરી સંકેત. જીવનભર સાચક રહ્યા અને તેનું આ પ્રાપ્ત ફળ. જગ્યાએ જગ્યાએ ટીચાવાને બદલે આ પ્લોટનું ફાઇનલ કર્યું. 10 દિવસ પછી ભૂમિપૂજન કરી ને પાયા ખોદવાનો આદર કર્યો. પણ એ જ સાંજે લગભગ 5:30 વાગ્યે સિરિલ દીકરો ઘરનો ધડાધડ ઘરે આવ્યો અને મોઢા પર ભારે ઉત્તેજના સાથે વાત કરી. અંદરના ઓરડે બકુલભાઈને હાથ ઝાલીને લઈ ગયો. પપ્પા, પપ્પા, આ પ્લોટ મારા સસરા કહેતા હતા તેમ સોનાની લગડી નથી. મતલબ વેવાઈ ખોટું બોલ્યો? અરે અરે પપ્પા, ખોટું નહીં, ઓછું બોલ્યા. આ પ્લોટ સોનાની લગડી નથી, પેટ્રોલનો કૂવો છે. અરે આપણી તો આવનારી 72 પેઢી તરી ગઈ. તરત બકુલભાઈને યાદ આવ્યું, હા, એનાય પાયા નખાઈ ગયા કહેવાય. આવતે મહિને વહુનો સીમંતનો પ્રસંગ છે. પણ પછી દીકરાએ ધીરે ધીરે ફોડ પાડ્યો. સવારના મજૂરો સારો એવો પાયો ખોદીને ગયા. પછી કેટલું કામ થયું છે એ જોવા મેં જરા ખાડામાં નજર કરી. પાણી, પણ એ પાણી સાધારણ પાણી.
એવું H2O પાણી નથી પપ્પા, એ કાચું પેટ્રોલ છે. એમાંથી રીતસર પેટ્રોલની જોરદાર ગંધ આવે છે. હે? ભગવાનના સોગન પપ્પા, દીકરો બોલ્યો, હું તો આગમચેતી ખાતર ખાડા માથે પતરા ઢાંકીને આવ્યો છું. લે, એ બહુ સારું કર્યું. મૃદુલાબેનને વાત કરી, વહુએ પણ જાણ્યું. એ બંનેને મન તો બાપ દીકરા બેઉએ તરત સફેદ ચોલા વગરના આરબ શેખનો ભાવનગરી અવતાર ધારણ કરી લીધો. છતાં મૃદુલાબેન બોલવા જતા હતા, ધારો કે આ રિયલમાં પેટ્રોલ ન. અરે ધારવાની વાત જ નથી, દીકરો ચીડાઈને બોલ્યો. તમને મારી વાત પર વિશ્વાસ નથી. અરે આપણાથી ઠેઠ સાતમા ઘરે સિંધીના રસોડે જો ડુંગળીનો વઘાર થતો હોય ને તોય હું નાક આડે રૂમાલ દઈ દઉં છું, અને એમાં તો પેટ્રોલની ગંધ, મારું અનુભવી નાક સૂંઘ્યા વગર રે? બકુલભાઈ ગંભીર થઈ ગયા, બોલ્યા, અમેરિકાના ટેક્સાસમાં પણ પેટ્રોલના કૂવા છે અને એની પહેલવહેલી શોધ પણ આમ જ થયેલી એવું મેં વાંચેલું. ત્યાંય કોક છોકરે બાપને કીધેલું, એના સગડે સગડે ત્યાં પેટ્રોલના પહેલા કૂવાની બાતમી મળી ને અત્યારે જો, અત્યારે તો એ ટેક્સાસ પેટ્રોલના સેંકડો કૂવાઓને કારણે ન્યાલ થઈ ગયું છે. પછી એમ આપણે પણ બોલવા જતા હતા પણ સવારે બોલશું એમ માનીને અટકા. હવે શું? સવારે સિંચણિયું નાખીને ડોલ ભરી લાવીએ. લેબોરેટરી ટેસ્ટ સાંજ સુધીમાં કરાવી લેશું અને પછી જો. પપ્પા, તમારી લેબોરેટરી ટેસ્ટની વાત તો બરાબર છે. એમ તો આપણે સરકારના પેટ્રોલિયમ ખાતાને જાણ કરવી પડશે એ હું સમજુ, પણ હજુ તમારી આ જો અને તો વાળી આદત મને ગમતી નથી. અરે જે વસ્તુ આકાશ પાતાળ જેટલી પાકી છે એમાં જો અને તો શું વળી? ચાલો ચાલો, ચર્ચા બંધ કરો, સંશય ના કરો, સંશયાત્મા વિનશ્યતિ. બધા સૂઈ જાઓ. સવારે બકુલભાઈ અને દીકરો બંને સાઈટ પર ગયા. સાથે યાદ કરીને મજબૂત દોરી લીધી, નાનકડી પ્લાસ્ટિકની ડોલ પણ. મજૂરો કામ પર આવે તે પહેલાં આ બધી વિધિ પતાવી લેવી જોઈએ. જિંદગી ધરીને કૂવામાંથી પાણી સિંચવાની વેળા કોઈ દી ન આવી અને જુઓ તકદીરનો ખેલ, એ આજે સિંચણિયું હાથમાં લીધું તો પેટ્રોલ સિંચવાની વેળા આવી. પતરા ખસેડા અને અંદરથી તરત પેટ્રોલની સુગંધ, ના ના ગંધ આવી તો ખરા, પણ સાંજ કરતા જરીક ઓછી. દીકરો બોલ્યો, આટલા લેવલે જેટલું નીકળ્યું હોય એમાંથી અડધું તો પાછું રાતે શોષાઈ ગયું હોય પપ્પા, એટલે જરા ગંધ ઓછી આવી, પણ હવે વધુ ક્ષારકામ કરાવશું એટલે આનાથી ડબલ છૂટશે. અટકીને બોલ્યો, પણ પેટ્રોલ છે એ તો નક્કી ને? છે છે છે, ડોલતા માપે. પાપાએ ડોલતું ડોલતું મસ્તક ડોલાવ્યું અને કન્ફર્મ કરીને કીધું કે હા, છે છે.
ત્યાં પાછળ કોઈકનો બોલાશ સંભળાયો. જોયું તો ચમકી ગયા. આ તો કાલવાળા મજૂરો બે એ જ છે. અને પાછા વધુ આંચકો એવો લાગ્યો, એના હાથમાં એ દોરી અને એના હાથમાં એ ડોલ. My God, શું આ લોકોને ગંધ આવી ગઈ? આમાંથી ભાગ પડાવશે કે પછી એકલા ઇનામ આપીને છૂટા થઈ જશે? ના ના, એને તો ખાલી બક્ષિસ જ દેવાની હોય. સામે મજૂરોના ચહેરા પર નવાઈ હતી. અરે શેઠિયા, તમે તે અત્યારમાં ડોલને દોરી લઈને તમારું કંઈ પડી ગયું હતું નાના શેઠ? પછી જરાક અટકીને કીધું, તો અમને કેવું હતું ને, અમારા ભેળું તમારોય કાઢી દે કુવાની માલિપાથી. તમારે મોટા માણસને હું કરવા આવી કહાટી લેવી? જવાબ દેવા કરતા સવાલ પૂછવાનું સહેલું લાગ્યું, એટલે દીકરાએ મજૂરને પૂછ્યું, તે તારું શું પડી ગયું છે અંદર? અરે શેઠ, મારા કાકાનો છોકરો મુંબઈથી મારા માટે ને મારા ભાઈ માટે 3 લાઇટર લાવ્યો હતો પરમદી, અને આવીને મને દીધા, અને મેં મૂરખે એ લાઇટરને પેરણના ઉપલા ખીચામાં રાખ્યા હતા. આ ખાડામાં ડોક્યું કરવા જરી વાંકો વળ્યો કે ટપ ટપ કરતા લાઇટર પડી ગયા પાણીમાં. તે અટાણે એને બારા કાઢવા માટે આવ્યો છું. લાઇટર જેવી મામૂલી ચીજ માટે કોઈ આટલો દાખલો કરતો હશે? નક્કી કંઈક પેટ્રોલની સુગંધ. દીકરાના મનનો સવાલ એ મજૂરે આગોતરો વાંચી લીધો એમ બોલ્યો, ને લાઇટરે એમ કાંઈ નાખી દીધા જેવા નહોતા, એ આખે આખા પેટ્રોલથી ભરેલા હતા, હાવ નવે નવા. નહીં નહીં તો 400ના તો હશે જ. પેટ્રોલ તો ઠીક, હવે સમજાણું પાણીમાં ભળી ગયું, પણ લાઇટરનું બોડી તો સ્ટીલનું હતું, તે એ તો પાછું હાથ કરી લઈએ ને. હવે બાપને દીકરાએ સામ સામે જોયું, લાગેલા આંચકાની આંખની પરસ્પર લેવડ દેવડ કરી અને પછી એક ક્ષણે કાંઈ બોલ્યા ચાલ્યા વગર પીઠ ફેરવીને ઘર ભણી ચાલવા માંડ્યા. રસ્તામાં દીકરાએ બકુલભાઈને કહ્યું, પપ્પા, એ પપ્પા, બીજું તો કાંઈ નહીં, ભલે પેટ્રોલનો કૂવો ગયો તો ગયો લાઇટરમાં, પણ આપણે આ બંગલાનું નામ ટેક્સાસ રાખીએ તો કેમ? અને બકુલભાઈએ પણ હસતા હસતા દીકરાના ખભે હાથ રાખી અને કહ્યું, રાઈટ રાઈટ, આપણે ટેક્સાસ જ રાખીશું.
લેખક શ્રી રજનીકુમાર પંડ્યાએ માનવીના મનના મનોભાવોને આ નાનકડી વાર્તામાં ખૂબ જ સરસ રીતે રજૂ કર્યા છે કે જ્યારે કાંઈ વસ્તુ બને એ રિયલ ના હોય, વાસ્તવિકતામાં એ ના હોય, પણ એ વસ્તુઓની સાથે આપણું માનવીય મન કેટલું ચંચળ છે અને કેટલું બધું કે એક વખત મગજમાં વિચાર આવ્યો કે ભાઈ પેટ્રોલનો કુવો આપણા ફળિયામાંથી નીકળ્યો છે, ત્યાં તો આ પ્લોટ કેવી રીતે ઈશ્વરીય સંકેતથી આપણી પાસે આવ્યો, કઈ રીતે સાથે સાથે દીકરાની વહુ છે એ પ્રેગ્નેન્ટ છે તો એના બી પાયા રોપાયેલા છે, ઘરના પાયા રોપવાના છે, કેટલી વાતોને બકુલભાઈના મનમાં સાંકળેલી બતાવવામાં આવી છે. અને જ્યારે ઘરમાં વાત થાય છે અને ઘરની જે સ્ત્રીઓ છે એ ઘરના બંને પુરુષોને, દીકરાને અને એના બાપને, કેમ કે આરબ શેખધારી લાગે છે કે ભાઈ હવે તો અમે પૈસાદાર થઈ ગયા એમ. એટલે એ જે માનવીના મનોભાવો છે એને આ વાર્તામાં ખૂબ સરસ રીતે રજૂ કરેલા છે અને વાંચીએ ત્યારે આમ આપણે સામે તાદ્રશ ચિત્ર રજૂ થઈ જાય એમ. સવારે વહેલા ઉઠીને બાપ દીકરો બે પેલું લોટી અને દોરી અને પ્લાસ્ટિકની ડોલ લઈને જાય છે જોવા માટે કે ભાઈ લેબોરેટરી માટે આપવું પડશે એમ. તો મજૂરો કામ પર આવે એ પેલા આ પતાવી લેવું છે અને એક ટાઈમે જ્યારે મજૂરો દેખાય છે તો માનવીય મનમાં કેવી શંકાનો કીડો આવી જાય છે કે ભાઈ આ લોકોને ખબર પડી ગઈ હશે, હવે આ લોકો આમાં ભાગ પડાવશે કે ના ના અમે તો આને બક્ષિસ આપીને આમાંથી છૂટા કરી દેશું, હવે આ મજૂરને આપણે રાખવા છે નથી રાખવા, કેટલા બધા પ્રશ્નો. અને કેટલું આટલું બધું માની લો કે ભગવાને આ તો પેટ્રોલ હતું જ નહીં, ગેરસમજણ હતી, પણ માની લો કે ભગવાને આટલું દીધું હોત તો હવે આનો કઈ રીતે રસ્તો કરવો, આમાંથી મારે બીજાને નથી આપવું, તો એ મનોભાવ એનો એ પણ સામે આવી જાય છે. અને જ્યારે ખબર પડે છે કે ભાઈ ના ના આવું કાંઈ નથી, આ એક ગેરસમજણ જ છે, ત્યારે એ જ વસ્તુને જે પેલો દીકરો છે એ કેવું પોઝિટિવલી કહે છે કે ભાઈ બંગલાનું નામ આપણે ટેક્સાસ રાખવું છે, અને બાપ છે એ પણ હોશથી એની વાત સ્વીકારી લે છે. તો એક સરસ મજાની નાની વાર્તા મને વાંચવી ગમી અને એટલા માટે Vachikam Gujarati એ મારી એવી જ ચેનલ છે કે જેમાં મને ગમતું હું જે વાંચું છું અને મને જે ગમે છે એ આપ સૌ માટે રજૂ કરું છું. આભાર.